ગ્રહોના રાજા સૂર્ય 17 ઓક્ટોબરથી આવશે તુલા રાશિમાં. તો 17 ઓક્ટોબર 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ તુલા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તુલા રાશિ એ રાશિ ચક્રની સાતમી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 17 ઓક્ટોબર 2025ના રોજ બપોરે 1 કલાક અને 36 મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. તુલા રાશિ એ શુક્ર દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે તેના મિત્રની રાશિમાં જ પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવો થશે સૂર્ય ગોચરનો પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાં આપણે શરૂઆત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો, સૂર્ય તમારા લગ્નના સ્વામી છે અને તેનું તુલા રાશિમાં ગોચર તમારા ત્રીજા ભાવમાં થશે. સૂર્યનું ત્રીજા ભાવમાં ગોચર શુભ પરિણામ લાવનારું માનવામાં આવે છે, પરંતુ તેની કમજોર સ્થિતિના કારણે કેટલીક નકારાત્મક અસરો પણ જોવા મળી શકે છે. પહેલાં આપણે ત્રીજા ભાવમાં સૂર્યના ગોચરના પરિણામો સમજી લઈએ અને પછી આપણે તેની કમજોર સ્થિતિના પરિણામો વિશે પણ જોઈ લેશું. ત્રીજા ભાવમાં સૂર્યનું ગોચર ફાયદાકારક માનવામાં આવે છે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં પણ તે અનુકૂળ પરિણામો લાવે છે, પરંતુ સૂર્ય કમજોર સ્થિતિમાં હોવાથી સરકારી અધિકારીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવા માટે પ્રયાસો કરવાની જરૂરત પડશે. ભલે તમારો આત્મવિશ્વાસ વધશે, પણ તમારે વધુ પડતા આત્મવિશ્વાસથી બચવાની પણ જરૂરત પડશે. તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારો દેખાવ કરશો, પરંતુ તેમની યોજનાઓથી વાકેફ રહેવું મહત્વપૂર્ણ છે. આ ગોચર તમને પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો પણ આપી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. તો કન્યા રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં 12મા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં એનું ગોચર તમારા બીજા ભાવમાં થશે. બીજા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી. વધુમાં 12મા ભાવના સ્વામી બનવું અને બીજા ભાવમાં કમજોર અવસ્થામાં જવું એ પણ સારી સ્થિતિ નથી. તેથી આ ગોચર આંખ અથવા મોઢા સંબંધિત કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. આ ગોચર એ પણ સૂચવે છે કે નાણાકીય બાબતોમાં ખૂબ કાળજી રાખવાની તમારે જરૂરત પડશે.
પરિવારમાં પણ મતભેદની પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે, તેથી આ બધી બાબતોને સાવધાની સાથે સંભાળવી જરૂરી રહેશે. તમારી વાતચીત શૈલી કઠોર ન બને તેનું પણ ધ્યાન રાખવું જરૂરી રહેશે. આ ગોચર બિનજરૂરી ખર્ચ અને કૌટુંબિક બાબતોને લગતા કેટલાક તણાવ તરફ દોરી શકે છે, તેથી આ બધી બાબતોમાં સતર્ક રહેવું અને યોગ્ય સમય યોગ્ય નિર્ણયો લેવાનું મહત્વપૂર્ણ બની રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો સૂર્ય તમારા લાભ ભાવના સ્વામી છે અને તે તમારા પહેલા સ્થાનમાં કમજોર સ્થિતિમાં પ્રવેશ કરવાના છે. લાભ સ્થાનના સ્વામી પ્રથમ ભાવમાં પ્રવેશ કરી અને લાભ માટે અનુકૂળ માનવામાં આવે છે, પરંતુ પ્રથમ સ્થાનમાં સૂર્યનું ગોચર સારા પરિણામો આપતું નથી અને વધુમાં સૂર્ય તેની કમજોર સ્થિતિમાં રહેશે. પરિણામે તુલા રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન અનુકૂળ પરિણામો મળવાની શક્યતા ઓછી છે. પ્રથમ સ્થાનમાં સૂર્યનું ગોચર પિત્ત સંબંધિત સમસ્યાઓનું કારણ બને છે. આનો અર્થ એ છે કે શરીરમાં એસિડનું સ્તર અસંતુલિત થઈ શકે છે, જેના કારણે એસિડિટી અથવા એલર્જીની ફરિયાદો થઈ શકે છે. પેટ સંબંધિત કેટલીક સમસ્યાઓ પણ થઈ શકે છે. કામમાં કેટલાક અવરોધો આવી શકે છે. તમારો સ્વભાવ થોડો ચીડિયો બની શકે છે, જેના કારણે સંબંધીઓ સાથે વિવાદ થઈ શકે છે. તેથી આ બધી બાબતોની સાવધાની રાખવી જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો સૂર્ય તમારા દસમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં એનું દુર્બળ સ્થિતિમાં ગોચર એ તમારા 12મા ભાવમાં થશે. 12મા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ કાર્યસ્થળના સ્વામી દુર્બળ સ્થિતિમાં રહેશે. આ બંને પરિસ્થિતિઓ સૂચવે છે કે કામ અંગે ખૂબ જ કાળજીપૂર્વક નિર્ણયો લેવા જરૂરી છે. તમારા માન અને સન્માનનું ધ્યાન રાખવું પણ મહત્વપૂર્ણ રહેશે. દસમા ભાવના સ્વામી 12મા ભાવમાં પ્રવેશ કરવો તે વિદેશમાં સંબંધો ધરાવતા લોકો માટે કંઈક અંશે ફાયદાકારક બની શકે છે. આનો અર્થ એ છે કે વિદેશી બાબતો સાથે વ્યવહાર કરનારાઓને પણ સારા પરિણામો મળી શકે છે. મોટાભાગના કિસ્સાઓમાં સૂર્યનું ગોચર શુભ પરિણામ આપતું નથી, પરંતુ તે બિનજરૂરી મુસાફરી, કામમાં અવરોધો અને ખર્ચમાં વધારો તરફ દોરી શકે છે. તે સરકારી અને વહીવટ સંબંધિત બાબતોમાં પણ કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. આ ગોચર આંખો અને પગ સંબંધિત કેટલીક સમસ્યાઓનું કારણ પણ કહેવાય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં અનુકૂળ પરિણામોની શક્યતા છે. દરેક કિસ્સાઓમાં પરિણામની વિગતવાર ચર્ચા અહીં આપણે કરી રહ્યા નથી, પણ વૃશ્ચિક રાશિના જાતકો મહદઅંશે સાવધાની તમારા માટે જરૂરી છે. તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો 17 ઓક્ટોબરથી સૂર્ય તુલા રાશિમાં ગોચર કરતાની સાથે તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.